જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
મંજુલાબેન ગોહિલ.
ક્યાંથી આવો છો?
હું શ્યામધામ નાના વરાછાથી આવું છું.
શું તકલીફ હતી?
મને ગેસ એસિડિટીની તકલીફ હતી. મેં જ્યારથી આ દવા લીધી ને ત્યારથી મને બહુ રાહત થઈ ગઈ છે.
ઓકે. અને દવાએ કામ કરવાનું ચાલુ કેટલા દિવસમાં કર્યું હતું?
કામ કર અઠવાડિયામાં એનું રિઝલ્ટ મળી ગયું.
અઠવાડિયામાં તમને રિઝલ્ટ દેખાણું?
હા,
ઓકે, અત્યારે તમને કેમ છે?
અત્યારે મને બહુ સારું છે.
કેટલા ટકા રિઝલ્ટ દેખાય છે તમને?
મને નેવુંથી પંચાણું ટકા દેખાય છે.
ઓકે, અને બીજું કે તમે આ દવા લેવાનું ચાલુ કરી એ દરમિયાન તમને કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ થઈ હતી?
નહીં.
નુકસાન કાંઈ?
નહીં, કશું નહીં.
કશું જ નહીં.
નહીં.
અને તમને ગેસ, કબજિયાત સિવાય અન્ય તમને કોઈ દુખાવા હતા તો એમાં તમને કેટલો આરામ છે?
મને આ પગની પાણીનો દુખાવો હતો ને, એટલે સાહેબે મને કીધું, પહેલી વાર દવાખાને હું આ દવા લેવા ગઈ ને એટલે એમ કીધું કે તમે ગેસ એસિડિટીની દવા લેહો ને બેન, તમારે દુખાવાની દવા નહીં લેવી પડે.
હમ ઓકે, અને
એટલે એ એનું રિઝલ્ટ મને મળી ગયું. એટલે સાહેબને ફરી મેં કીધું કે સાહેબ, મને તમે કહેતા ને એ બધી વાત સાચી જ છે ને મને આનું દવાનું રિઝલ્ટ મળી ગયું છે એમ.
ઓકે, દવાનું રિઝલ્ટ તમને મળી ગયું છે તો તમે લોકોને શું સલાહ આપશો?
હા, મેં તે પછી મેં કેટલા બહેનોને લેવડાવીને એ બહેનોને બહુ સારું હતું.
Okay, thank યુ.
હા.
તો આજે જ શ્રીરામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you.